દાહોદમાં ઝાલોદ તાલુકાના ડુંગરી ગામમાં ગ્રામ પંચાયતના તલાટીની સરપંચ દ્વારા સ્પોર્ટ્સ મેદાન તૈયાર કરવામાં આવ્યું છે. ઝાલોદ તાલુકાના ડુંગરી ગામમાં ગ્રામ પંચાયતના તલાટીની સરપંચ દ્વારા સ્પોર્ટ્સ મેદાન તૈયાર કરવામાં આવ્યું છે. ડુંગરી જેવા નાનકડા ગામમાં સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ તૈયાર કરાતા યુવાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગામના યુવાઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ તૈયારીમાં દોડની તૈયારી કરી શકે તે માટે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ અને લાઇબ્રેરી બનાવી તેમજ કોચિંગ ક્લાસ પણ તૈયાર કરવામાં આવ્યા છે. યુવાનો દોડી શકે તે માટે 400 મીટરનો ટ્રેક તૈયાર કરવામાં આવ્યો છે. માજી સૈનિક સંગઠન દ્વારા કોચિંગ સેન્ટર શરૂ કરાશે. સાથે સાથે ગ્રાઉન્ડની આસપાસ 30,000 કરતાં વધુ વૃક્ષ, 105 પ્રકારની ઔષધિઓ પણ ઉગાડવામાં આવી છે.
યુવા કેન્દ્ર દાહોદ દ્વારા રમતોત્સવ ખેલકૂદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા કક્ષાએ હાયર વિભાગ અને માધ્યમિક વિભાગમાંથી આંતરિક ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક પ્રથમ વિજેતા ક્રમાંકને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી અને દરેકને શિલ્ડ, મેડલ પણ અર્પણ કરવામાં આવ્યા હતા.